લોકો ફસાયા હતા ત્યારે ફાયર વિભાગ દ્વારા ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરાયું હતું. લિંબાયતમાં કમરુનગરમાં બાળકો સાથે ફસાયેલા એક પરિવારને બોટ દ્વારા બહાર કઢાયા હતા, તો પર્વતપાટિયા વિસ્તારમાં ગીતાનગર બિલ્ડિંગમાં ફસાયેલા બે મહિલાનું બોટમાં રેસ્ક્યુ કરી બહાર કઢાયા હતા. ભારે વરસાદને કારણે ખાડીપુરની સ્થિતિ વિકટ બની છે, ત્યારે ખાડીઓના પાણી બેક મારી રહ્યા છે. અનેક વિસ્તારોમાં પાણી ગરકાવ થઈ ગયો છે. ભારે વરસાદને કારણે વૃક્ષો પણ ધરાશયી થઈ રહ્યા છે, ત્યારે પર્વતપાટિયા વિસ્તારમાં પાણીમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરાયું. ગર્ભવતી મહિલાને પણ ફાયર બ્રિગેડ દ્વારા ઉગારાઈ હતી. દિલધડક રેસ્ક્યુ હાથ ધરાયો હતો. સોસાયટીની અંદર પાણી ભરાતા બાળકો ફસાઈ ગયા હોય, જ્યાં ફાયર વિભાગ દ્વારા દોરડા વડે ઘર સુધી પહોંચીને બાળકોને સેફ્ટી ટાયરના માધ્યમથી સુરક્ષિત બહાર કઢાયા હતા. દોરડા વડે ખેંચીને લોકોને પણ રેસ્ક્યુ કરાયા. કમરુનગરમાં નાના બાળકો સાથે ફસાયેલા પરિવારને બોટ દ્વારા બહાર કાઢવામાં આવ્યા હતા. Bureau report, Channel Eye Witness.